તો Junagadh શહેર વિકાસ સત્તા મંડળે આજે નવી ટાઉન પ્લાસ્ટિકની સ્કીમ માટે મુસદ્દો જાહેર કરતા શાહપુર ગામની એક હજાર એકસો સત્તર પોઈન્ટ સોળ હેક્ટર જમીનમાં સ્કીમનો સમાવેશ કરવામાં આવ્યો છે. આગામી નવ મહિનામાં આખી ટીપી સ્કીમ અંગે તમામ પ્રકારની કાર્યવાહી કરીને સરકારમાં મોકલવામાં આવશે. આ અંગેની જાણકારી આપવા માટે મ્યુનિસિપલ કમિશનર તુષાર સુમેરાએ પત્રકાર પરિષદ યોજીને તેની સમગ્ર માહિતી આપી હતી.
Junagadh શહેર મહાનગરપાલિકા બન્યા પછી પણ આડેધડ વિકસી રહ્યું છે. છેલ્લા પચીસ વર્ષથી Junagadhમાં નવી ટાઉન પ્લાનિંગ નીતિ અમલમાં આવી નથી. એવા સંજોગોમાં Junagadh શહેરી વિકાસ સત્તા મંડળે યોજેલી પત્રકાર પરિષદમાં કમિશનર તુષાર સુમેરાએ કહ્યું હતું કે પચીસ વર્ષ બાદ Junagadhમાં ટીપી સ્કીમનો અમલમાં આવી છે અને કાર્યવાહી કરવામાં આવી હતી અને મુસદ્દો જાહેર કરીને આગામી દિવસોમાં તેની કાર્યવાહી કરવામાં આવશે.
પચીસ એક વર્ષના લાંબા સમય બાદ એક ટીપી સ્કીમ બહાર પાડવામાં આવી રહી છે. ટીપી સ્કીમ નંબર દસ, શાહપુર, એકસો એકોતેર હેક્ટરની જમીનના આ ટીપી સ્કીમના ઈરાદો આજે જાહેર થઈ રહ્યો છે સેક્શન એકતાલીસ ટાઉન પ્લાનિંગ સ્કીમના એક્ટ હેઠળ. અને હવે એના નવ મહિનાના સમયગાળામાં આખી એક ટાઉન પ્લાનિંગ સ્કીમ તૈયાર કરવામાં આવશે. જુડા દ્વારા છ ટાઉન પ્લાનિંગ સ્કીમનું આયોજન કરવામાં આવેલ છે અને આ ફર્સ્ટથી અમે શરૂ કરીએ છીએ અને ટૂંકા ગાળામાં છે એક સ્કીમોને એક્ઝિક્યુટ કરવા માટેનું અમારું આયોજન છે. અને એક ટાઉન પ્લાનિંગ સ્કીમ થકી એક કોમન જમીનને રીએપ્રોપ્રિએટ કરી અને વિકાસના ઘણા કામો થઈ શકે અને રોડ રસ્તાઓનું એને સુવ્યવસ્થિત નેટવર્ક મળે છે, એમાં લોકોને ખૂબ વધારે ફાયદો મળવાનો છે.
ટીપી સ્કીમના પ્રથમ તબક્કામાં મોજે સાપુરા ગામની એકસો એકોતેર પોઈન્ટ સોળ હેક્ટર જમીનનો સમાવેશ કરવામાં આવ્યો છે. આગામી નવ મહિનામાં સ્કીમમાં સમાવેશ જમીનનો હયાત સ્થિતિનો અભ્યાસ કરવામાં આવશે, ત્યારબાદ વ્યવસ્થિત આયોજન બાદ આગળની કાર્યવાહી કરી સરકારમાં મોકલવામાં આવશે. આમ Junagadhને પચીસ વર્ષ પછી નવી ટીપી સ્કીમ મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. દિવ્યકાંત ભુવા, Junagadh.